સુરેન્દ્રનગરમાં ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે છેલ્લા પાંચ મહિનામાં એટલે કે જાન્યુઆરીથી મે બે હજાર ચોવીસ સુધીમાં ટ્રાફિક શાખા દ્વારા અસરકારક કામગીરી જોવા મળી છે, જેમાં ત્રણસો એકતાલીસ વાહનો ટોઈંગ કરવા સાથે એક લાખ સિત્તેર હજાર પાંચસોનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. તેમજ ઓવર સ્પીડના ચોર્યાસી કેસો પાસેથી એક લાખ એકોતેર હજાર પાંચસોનો દંડ પણ વસૂલ કરાયો છે. આ ઉપરાંત બાવીસ જેટલા ટ્રાફિક જાગૃતિ સેમિનાર સાથે એમવી એક્ટ હેઠળ ત્રણસો પાંચ જેટલા વાહનો ડિટેન કરીને પંદર લાખ નેવ્યાસી હજાર સાતસો ને ત્રેવીસ વાહન ચાલકો પાસેથી આરટીઓનો દંડ પણ વસૂલ કરાયો છે. તેમજ ટ્રાફિક શાખા દ્વારા સડસઠ કેસોમાં કેફી પીણું પીધેલ અને છેતાલીસ કેસોમાં ભયજનક રીતે વાહન ચલાવવાના ગુનાઓ પણ નોંધાયા છે. આ ઉપરાંત ટ્રાફિકને અડચણરૂપ એકસો અઢાર જેટલા ગુનાઓ પણ લારી પાથરણાવાળા અને વાહન ચાલકો સામે થયા છે. તેમજ તમાકુ અધિનિયમ હેઠળ દોઢસો જેટલા કેસો કરીને પંદર હજાર જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. જ્યારે સોળ હજાર એકસો ચોત્રીસ કેસોમાં ટ્રાફિક નિયમ ભંગ કરવા બદલ અને અન્ય કેસોનો સમાવેશ કરવા સાથે રૂપિયા પંચાવન લાખ બોતેર હજાર નવસોનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે.